RAJKOT જિલ્લાના ધોરાજીમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે. મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને જ્યાં ત્યાં કીચડનું સામ્રાજ્ય છવાયું છે. NEWS ચેનલ દ્વારા લોકોની પડતી સમસ્યાને લઈને અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું અને લોકોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે ફક્ત ધોરાજીનાં વિવિધ વિસ્તારોમાં જેવા કે જમનાવડ રોડ, જૂનો ઉપલેટા રોડ અને અન્ય રસ્તાઓ પર પેચવર્ક કામ કરવાને બદલે મસ્ત મોટા કાંકરાને પથ્થર અને માટી નાખીને સંતોષ માની લેવામાં આવ્યો છે. પણ આ રોડ રસ્તાઓ ઉપર થયેલા ખાડામાં નાખેલ કાંકરા અને માટી, મોટા પથ્થરો નાખવાથી લોકોને પડતી મુશ્કેલીમાં વધારો થયો છે. મોટા ખાડામાં પથ્થર કે કાંકરા નાખ્યા છે, તેથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડે છે. વાહનનું બેલેન્સ પણ ગુમાવતા અકસ્માત સર્જાય છે. વાહન ચલાવવા માટે પણ લોકોને ભય લાગે છે. ત્યારે રસ્તા પર કાંકરા અને માટી કામ કરવાથી ધૂળની ડમરીઓ ઉડી રહી છે. જો કોઈ મોટા વાહનોની અવરજવર થતી હોય ત્યારે કાંકરા કે પથ્થર ઉડીને લાગી પણ શકે છે. રહેણાંક મકાન કે દુકાનમાં પણ આ કાંકરાઓ આવી શકે છે સહિત અનેક સમસ્યાઓ સર્જાય છે. ત્યારે પેચવર્ક કામ કરવાને બદલે સામાન્ય કામગીરી તંત્ર કે કોન્ટ્રાક્ટર દ્વારા કરીને સંતોષ માની લેવામાં આવ્યો છે, પરંતુ લોકોની સમસ્યા ઘટવાને બદલે વધી ગઈ છે અને થોડોક સમય કે દિવસ દરમિયાન જો વરસાદ પડે તો આ રસ્તા પર માટી નાખે છે ત્યાં ફક્ત કાંકરા અને પથ્થરો જ જોવા મળશે. ફરી પાછું એની એ જ પરિસ્થિતિ થઈ જતા રોડ રસ્તાને લઈને કોઈ નક્કર કામગીરી તંત્ર દ્વારા કરવામાં નથી આવી રહી, ત્યારે લોકોમાં પણ આ અંગે નારાજગી જોવા મળી છે.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી શહેર, આમ આદમી પાર્ટી. ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી. ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિંભર તંત્ર ઊંઘમાંથી જાગીને ધોરાજી શહેરના રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો પાડામાં નાખવામાં આવેલ છે, જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે. આ કાંકરાઓને કારણે હેન્ડલ ફગી જાય છે, જેને કારણે અકસ્માતો થાય છે. તેમજ આ કાંકરાઓના કારણે વાહનોમાં પંચરો થાય છે. ટ્રકોના ચાલવાથી ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે. જ્યારે વરસાદ ન હોય ત્યારે ખૂબ જ ધૂળ ઉડે છે અને વાહનો ચાલવાથી જે ખાડામાં પથ્થરો નાખ્યા હતા એ પથ્થરો તો ખાડાની બહાર છે, એટલે આ પથ્થરો નાખવાથી લોકોની સુવિધા વધવાને બદલે લોકોની દુવિધા વધી છે. ધોરાજી શહેરની જનતાની સોપારી આ તંત્ર, નિંભર તંત્ર, ભ્રષ્ટ અધિકારીઓ અને આરએનબી આરએનબીના અધિકારીઓ અને નેતાઓએ સોપારી લીધી હોય એવી હાલત છે. ધોરાજી શહેરનો નાગરિક બહાર નીકળ્યા પછી ઘરે પાછો પહોંચશે કે નહીં એ એની કોઈ નક્કી નથી.
શું કહેશો આ સરકારને?
આ નિંભર તંત્રમાં જો માણસાઈ જરા પણ બચી હોય, આ ભ્રષ્ટ નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓમાં જો માનવતાનો એક અંશ પણ બાકી હોય તો લાખો રૂપિયાના પગાર લેતા લોકોને હું વિનંતી કરું છું કે ચાલવા લાયક રસ્તો તો આપો. અમે નથી કહેતા એક્સપ્રેસ વે બનાવો, પણ લોકો વાહન ચલાવી શકે, રાહદારી ચાલી શકે અને સાયકલ તો કોઈ પણ સંજોગોમાં ચાલી શકે એવી રસ્તા ઉપર સ્થિતિ નથી.
હું જમનાવાડ રોડ ઉપર રહું છું. મારું નામ જગદીશભાઈ રાખોલિયા. અત્યારે જમનાવાડ રોડ ઉપર એવી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી. વરસાદ ચાલુ હતો તો ખાડા હતા, ખાડામાં એને મેટલ નાખી અને ડસ્ટ નાખીને અત્યારે ખરાબ પરિસ્થિતિ કરી નાખી છે, જેને કારણે લોકો અસહ્ય લોકો પડી જાય છે, સ્લીપ મારી જાય ગાડીઓ.
કાંકરા નાખ્યા છે અને વાહન ચાલકોને, રહેદારીઓને કેવી તકલીફ પડે?
અત્યારે કાંકરા નાખ્યા છે એને હિસાબે વાહનો નીકળે તો સ્લીપ મારી જાય, નાના બાળકોને હાલવામાં મુશ્કેલી પડે, અસહ્ય ધૂળ ઉડે છે, જેના કારણે રહેવામાં પણ મુશ્કેલી પડે છે જમનાવડ રોડ ઉપર.
શું કહેશો સરકારને?
સરકારને વિનંતી કરીએ કે ભાઈ તમે કામ કરો તો સારું કરો. આ સફેદ કપડામાં કાળા ડાઘ પડી જાય એના જેવી પોઝિશન છે. ડાંબર રોડ છે તો એમાં તમે ડાંબર રોડ કરો, બાકી મેટલ નાખો તો એમાં તો શું કાળા પેનમાં સફેદ થીકડા માર્યા જેવી વાત છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.